નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને દેવપોઢી એકાદશીના જય સ્વામી નારાયણ. આજના પ્રવચનના મુખ્ય વિષયની અંદર ચાતુર્માસના નિયમોનું મહત્વ કેટલું વિશેષ આપણા જીવનની અંદર જોવા મળે છે, પરંતુ એ પૂર્વે સમજતા પૂર્વે નિયમોનું મહત્વ જીવનની અંદર કેટલું છે અને નિયમો શા માટે પાળવા જરૂરી છે એ આપણે શ્રીમદ ભાગવતના એ અષ્ટમ સ્કંદની આવેલ જે બલિરાજાનું જે આખ્યાન છે, તો આખ્યાન વિશે પણ આજે આપણે સાંભળીશું. સાથે સાથે શિક્ષાપત્રીની અંદર મહારાજે જે 8 નિયમો વિશેષ કરીને પાળવાનું કહ્યું છે અને એમાં પણ સૌપ્રથમ કયો નિયમ આપણે પાળવો જોઈએ, શું શું આ chaturmas દરમિયાન આપણે ખાવામાં ધ્યાન રાખવું, તો એ બધા પ્રકારના મુદ્દાઓની આજે આપણે પ્રવચન દ્વારા સાંભળીશું અને એક એક પ્રશ્નનો મહારાજ અને સ્વામી મારા થકી તમને ઉત્તર પણ આપશે. તો ચાલો આપણે જોડાઈએ આ પ્રવચનની અંદર. સૌપ્રથમ આપણા જીવનની અંદર નિયમોનું કેટલું મહત્વ છે, તો સામાન્ય રીતના નિયમોનું સાંભળતા જ આપણને કોઈ ગમતું નથી, કારણ કે નિયમો રહ્યા ને એ દરેક વ્યક્તિને બંધન લાગે છે. પણ જો સત્સંગમાં હોઈએ કે પછી જાહેર જીવનની અંદર હોઈએ, દરેક જગ્યાએ આપણે નિયમો પાળવા આવશ્યક છે. કોઈ વિદ્યાર્થી શિક્ષક જે નિયમ આપે એ નિયમ પ્રમાણે કાર્ય ન કરે ને તો એ વિદ્યાર્થી પણ આગળ વધતો નથી. તમે સારામાં સારી તમે વિદ્યા પ્રાપ્ત કરો છો, પરંતુ તમે ગુરુની આજ્ઞાનું પાલન જ નથી કરતા તો એ વિદ્યા કાંઈ કામની નથી. તો આવી રીતે નિયમો લૌકિક દ્રષ્ટિએ પણ અગત્યના છે, તો આધ્યાત્મિક દ્રષ્ટિએ તો ઘણા બધા નિયમો મહત્વના જ છે. એટલે જ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતની અંદર જણાવ્યું છે પહેલા પ્રકરણની 100મી વાતની અંદર કે જેમ ગામને ગઢ હોય ને એમ આપણને પંચ વર્તમાન રૂપી ગઢ છે, તેમાં ઠાણાને ઠેકાણે નિયમ છે. જેમ થાણું ગઢને સાચવે તો એમ આપણને નિયમ છે ને વર્તમાનને સાચવે છે. અને માટે જેટલા નિયમ મોળા પડે એટલા ફાફા પડ્યા જાણવા. તો આપણા જીવનની અંદર નિયમો રહ્યા ને એ થાણું છે અને એ આપણને સાચવશે. કોઈ એવું ચારિત્ર ભંગ ન થાય એનું ધ્યાન કોણ રાખશે? આપણા નિયમો. અને દરેકે નિયમ પાળવા અતિ આવશ્યક છે, કારણ કે આ ઇન્દ્રિયો, આસક્તિઓ અને સ્વભાવો આપણને આ જન્મ મરણનો રોગ થયો છે. આપણે અનંત જન્મો આપણે લીધેલા છે. અને શ્રીજી મહારાજે વચનામૃતની અંદર કહ્યું છે કે છે ને જેટલો દરિયાની અંદર ખારું પાણી છે ને એટલું આ જીવે છે ને માતાનું ધાવણ પીધેલું છે. તો વિચાર કરો કે આપણે કેટલા જન્મો લીધા હશે. તો આ જન્મે આપણે અક્ષરધામમાં જવું છે ને એવો એક સંકલ્પ રાખીને આગળ વધવાનું છે. આપણું કલ્યાણ થાય ને એ હેતુ માટે નિયમો આવશ્યક છે. તો આ ચાતુર્માસના દિવસે પણ આજથી આપણે નિયમો એવા લઈએ કે જેનાથી આપણા જીવનની અંદર અંતઃકરણ પણ શુદ્ધ થાય અને ભગવાન અને સંત રાજી થાય. જો આપણે નિયમો લોપીશું ને તો આપણા જીવનની અંદર દુઃખ જ આવવાનું છે. અને આપણે જે હવેલી બનાવી હશે, જે મહા મહેનતથી બનાવી હશે, એ પછી ધ્યેય હશે, આત્મવિશ્વાસથી હશે, એકાગ્રતાથી હશે, પણ છતાં પણ એ હવેલી પણ પડી જશે. યોગીજી મહારાજની સભાની અંદર એકવાર અમદાવાદના ભરતભાઈ આવું પોતાને પરદેશ જવાનું હતું, એટલે એમના પિતાશ્રી અને આ ભરતભાઈ પોતે યોગીજી મહારાજ પાસે આવે છે. સભા પૂરી થાય ને પછી વ્યક્તિગત મુલાકાત માટે, દર્શન માટે, આશીર્વાદ માટે જાય છે. એટલે યોગીજી મહારાજે તો આ ભરતભાઈ અને એના પિતાશ્રીને કીધું કે પરદેશ જાવશો એનો કાંઈ વાંધો નહીં, પણ ત્યાં તમે નિયમ ધર્મ પાળજો, આડું અવળું કાંઈ કરતા નહીં. એટલે આવું છે ને ભરતભાઈના પિતાશ્રીએ સાંભળ્યું. એટલે યોગીજી મહારાજને સામે કહી દીધું કે અમારે તો છે ને 3 પેઢીનો satsang છે. એટલે યોગીજી મહારાજ આ સાંભળીને હસતા હસતા કીધું કે તો પછી ચોથી પેઢીએ ઉડી પણ જાય, આમાં પેઢી પેઢીનું કાંઈ આમ કામ આવે નહીં. એટલે તમે નિયમ ધર્મ પાળજો. જો એટલે નિયમો પાળવા જરૂરી છે. જો નિયમોનું જીવનમાં મહત્વ કેટલું છે તો તમે જુઓ, ઘણી બધી વખત આપણે છે ને જે નિયમો આપ્યા હોય છે ને એ નિયમો પ્રમાણે જો કાર્ય કરતા હોઈએ ને તો એમાં આપણને સફળતા પ્રાપ્ત થાય છે. શ્રીજી મહારાજે તો chaturmas મહિનાની અંદર આપણને વિશેષ નિયમો પાળવાની આજ્ઞા કરેલી છે. આપણે કંઠી કે પૂજા પંચાંગ કે નિત્ય પૂજા કે રવિ સભા કે પરાસભા કે ઘર સભા, આ બધાય તો નિયમો આપણે પાળવી છીએ. સાથે સાથે મહંત સ્વામી મહારાજે આપેલો જે પ્રાપ્તિનો વિચાર એ પણ કરતા હોઈએ છીએ. અને એક આંતરિક શુદ્ધિ માટે સંપ, સુહદ ભાવ, એકતા, દિવ્ય ભાવ આવા સદગુણો પણ આપણે દ્રઢ કરવાના નિયમો દિવસે ને દિવસે પાળતા હોઈએ છીએ. વચનામૃત પણ વાંચવાનો દરેકને નિયમ હશે. સાથે સાથે 5 સ્વામીની વાતો વાંચીને જ સૂવું, આવા પણ નિયમો બધા પાળતા હશે. તો આ બધા તો નિયમો પાળવાના જ છે, પરંતુ વિશેષ આ 4 મહિના સુધી આપણે નિયમ પાળવાના છે. અને જો સાધનમાં આપણે આગળ વધવાનું છે કે આપણે જે સાધના, આપણે જે સાક્ષાત્કાર કરવાનો છે, આ સાક્ષાત્કાર કરવા માટે આપણું એક મન અને એક શરીર સ્વસ્થ હોવું ખૂબ જરૂરી છે.
તમારી પાસે કરોડો રૂપિયા છે, પરંતુ શરીરમાં એવો અસાધ્ય એવો રોગ છે કે જે મટે તેમ જ નથી, તો પછી એ કરોડો રૂપિયા શું કામના? એટલે જ આજે લોકો તમે જુઓ શરીર પાછળ કેટલા ખર્ચા કરે છે. પોતે બંગલાની અંદર રહે છે, પરંતુ કામ કેવું કરે? જેમ ખેતી કામ કરનાર કોઈ ખેડૂત હોય ને એવી રીતે જીમની અંદર જાય અને ત્યાં એ પોતાના શરીર સાથે બથોડા ભરે. શા માટે? શરીર સ્વસ્થ રાખવા માટે. તો જો કોઈ પણ આપણે સાધન તો જ આગળ નીકળે કે જ્યારે આપણે મન અને શરીર, મન એક સ્થિર હોય અને શરીર સ્વસ્થ હોય તો જ આપણે સાધના માર્ગે આગળ વધી શકીએ. આ 4 મહિનાની અંદર આપણે વિશેષ નિયમો કેવા પાળવાના છે, પરંતુ એ પૂર્વે આપણે આ થોડુંક આપણે શ્રીમદ ભાગવતના આધારે જે અષ્ટમ સ્કંદની અંદર બલિરાજાનું આખ્યાન આવે છે, તો આપણે આખ્યાન સાંભળીએ કે હકીકતમાં વાસ્તવમાં આ દિવસોની અંદર શું થાય છે. તો શ્રીમદ ભાગવતની અંદર અષ્ટમ સ્કંદની અંદર સરસ મજાનું બલિરાજાનું આખ્યાનની કથા આવે છે કે જ્યારે બલિરાજાને પોતે દાન કરતા હોય છે સંતો અને ભક્તોને બધાયને, એટલે થોડુંક છે ને અભિમાન જેવું આવી જાય છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાને નક્કી કર્યું કે આમને મારે પાઠ તો પઢાવવો જ પડશે અને આમને વાસ્તવિક સ્થિતિ એટલે કે જોઈએ તો ખરી આટલું દાન કરે છે તો હકીકતમાં એના હૃદયની અંદર ભાવના કેવી છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન તો પોતે નવો અવતાર લે છે અને એ અવતારનું નામ કેવું છે? વામન અવતાર. કે ભગવાન સાવ બાળક જેવા બની ગયા છે અને જાય છે બલિરાજા પાસે અને બલિરાજાને કહે છે કે મને તમે દાન આપો. એટલે બલિરાજાએ કીધું કે માગો, તમે જે માગો એ અમે તમને દઈએ. એટલે દાન માગો, તમે દ્રવ્ય માગો, સોના મોહર જે તમારે જોઈએ તે અમે દઈએ. હવે આ બાળકે શું કીધું? વામન પોતે નાના હતા પણ ભગવાન હતા. એમને કીધું કે 3 ડગલા મને તું આપ ખાલી. હવે બલિરાજા હતા એ તો હસવા માંડ્યા. બીજા બધા પણ જે ઋષિ મુનિઓ હતા, સેનાપતિઓ હતા, એ પણ હાસ્ય કરવા લાગ્યા. એટલે બલિરાજાએ કીધું બસ એટલું જ તે 3 ડગલા જ તે, થોડુંક વધારે માગો. ત્યારે વામન ભગવાને શું કીધું કે નહીં, 3 ડગલા જ મારે જોઈએ છે. હવે 3 ડગલા, હવે તો બલિરાજાએ કીધું કે વાંધો નહીં, 3 ડગલા તમને આપ્યું, તમે જ્યાં પગ મૂકો એ બધું તમારું. અને વામન અવતારમાંથી વિશાળકાય મોટું સ્વરૂપ શ્રી કૃષ્ણ ભગવાન વામન અવતારે લઈ લીધું ભગવાને. અને પહેલું જ ડગલું મૂક્યું પાતાળ, બધાય પાતાળ સપ્ત જે હોય ને સાથે 7 પાતાળની અંદર એ ડગલું મૂકી દીધું. ત્યારબાદ સ્વર્ગ અને પૃથ્વીની જેટલી જમીન છે ને ત્યાં બીજું પગલું ત્યાં મૂક્યું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું? કારણ કે ઉપર આકાશ વહી ગયું, જમીન પૃથ્વી તે અને પાતાળ તે, એટલે કાંઈ જમીન જગ્યા વધી નહીં. પણ બલિરાજાએ તો વચન આપેલું અને કીધેલું કે વાંધો ને 3 ડગલા તમે કયો એમ.
ત્રીજું ડગલું ક્યાં મૂકવું? ત્યારે બલિરાજાએ પોતે વિવેક દાખવ્યો અને જો પોતાનામાં ધર્મ હશે, નીતિ નિયમ હશે ત્યારે જ એવો વિચાર આવે. ત્યારે બલિરાજાએ કહ્યું કે ત્રીજું ડગલું છે ને તમે મારી માથે મૂકો, કારણ કે હું જે જગ્યાએ ઊભો છું એ તો બાકી છે ને હજી, એમાં તો તમે ડગલું મૂક્યું નથી. અને વામન ભગવાને ત્રીજું ડગલું એ બલિરાજા ઉપર મૂક્યું અને એને પાતાળ સુધી અંદર નીચે નાખી દીધો. અને પછી તો ભગવાન બહુ પ્રસન્ન થયા અને ભગવાને કીધું બલિરાજાને કે માગ માગ, હું તારા ઉપર પ્રસન્ન છું કે તે તારા દેહની પણ પરવા કર્યા વગર તે તારું વચન રહ્યું ને એનું પાલન કર્યું છે. અને ત્યારે બલિરાજા માગે છે કે રેજો મારી આખલડીએ આગે, એટલે કે તમે મારી સમક્ષ રહેજો, મારી પાસે રહેજો. આવું માગ્યું ને ભગવાને કીધું તથાસ્તુ. હવે ભગવાન તો પછી કાયમ માટે બલિરાજાના દ્વારે રહેવા લાગ્યા. હવે પ્રશ્ન ક્યાં થયો? પ્રશ્ન થાય છે લક્ષ્મીજીને કે આ ભગવાન કેમ હજી આવ્યા ને, એટલે એમને ચિંતા થઈ. એટલે એમને ખબર પડી કે શ્રી કૃષ્ણ ભગવાને આ વામન અવતાર ભગવાન થયા છે અને આવી રીતે બલિરાજાએ આવું માગેલું છે વચન, એટલે ભગવાન ત્યાં રહ્યા છે. હવે લક્ષ્મીજી તો આવે છે અને બલિરાજાને રક્ષા કંકણ બાંધે છે. સ્વાભાવિક છે કે માગવાનું તો કે જ તે બેન, એટલે લક્ષ્મીજીએ માગ્યું અને ભગવાનને જ માગ્યા, કારણ કે એ માટે જ આવ્યા હતા, એમનું પ્રયોજન જ એ હતું. એટલે કીધું કે કાંઈ વાંધો નહીં. પણ પછી બલિરાજા અને શ્રી કૃષ્ણ ભગવાન વચ્ચે સંવાદ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાનને માગ્યા એટલે બલિરાજાએ કીધું કે તમને કીધું છે એટલે તમે જાઓ. પરંતુ બલિરાજા એક વાક્ય બોલે છે કે તમે છે ને વચનથી બંધાયેલા છો અને તમે તમારી જાતે વચન ભંગ કરો તો એમાં મને કાંઈ વાંધો નથી. શ્રી કૃષ્ણ ભગવાન ઘડીક મૌન થઈ જાય છે અને વિચારે છે કે મોટા પુરુષ જે આચરણ કરે ને એ પછી પાછળની પ્રજા છે ને એ રીતે આચરણ કરે છે, એટલે મારે વિચાર કરીને પગલું ભરવું જોઈએ. એટલે એમને શું નક્કી કર્યું? ત્રણ ત્રણ દેવોના ચાર ચાર મહિનાના વારા રાખ્યા. એટલે જો અત્યારે જે પહેલો મહિનો તે કાર્તિક સુધી એકાદશીથી મહાશિવરાત્રિ, જે જુનાગઢની અંદર પણ ભવ્યતાથી ઉજવાય છે મહાશિવરાત્રિનો મહોત્સવ, ત્યારે શિવજીનો વારો આવે છે. પછી બીજો જે રહ્યો બીજા 4 મહિના એ મહાવદ તેરસથી અષાઢ સુધી એકાદશી, એટલે કે ગઈકાલ આજ સુધી તમે કહી શકો, તો એમાં બ્રહ્માજીનો વારો. અને હવે જે વારો આવે છે એટલે કે આજે અષાઢ સુદ એકાદશી, જે દેવ પોઢી એકાદશી કહેવાય છે, તો એમને 4 મહિના સુધી તેઓ હવે શયન કરશે. શેષનાગ ઉપર એ શયન કરે છે, એટલે આને આ એકાદશીને દેવશયની પણ એકાદશી કહેવામાં આવે છે. દેવ પોઢી એકાદશી, દેવશયની એકાદશી. તો આવી રીતે આ શ્રીમદ ભાગવતની અંદર અષ્ટમ સ્કંદની અંદર બલિરાજાની આ કથા આવે છે. તો આના ઉપરથી આપણને ખબર પડે કે આજે 4 મહિના સુધી તો હવે શયન કરે, તો આપણે આ સમયે વિશેષ આપણે એવી ભક્તિ કરવી જોઈએ ભગવાનની.
કારણ કે વધારેમાં વધારે આપણે એ ભગવાનમાં જોડાઈએ ને એ હેતુથી આ મહિનાની અંદર વિશેષ નિયમો આપણે લેવામાં આવે છે. ખોરાકની અંદર પણ ધ્યાનમાં શું રાખવાનું છે કે ચાર વસ્તુનો નિષેધ કીધો છે. એક તો મૂળા આવશે, બીજું મોગરી આવશે, પછી શેરડી આવશે અને રીંગણા આવશે. આ ચાર વસ્તુઓ રહીને એ ખવાય નહીં. એટલે આવો નિયમ ચાતુર્માસની અંદર ઘણા બધા ભક્તો રાખે છે અને સંતો પણ રાખે છે. તો આપણે પણ આ નિયમોનું પાલન કરવાનું છે. સાથે સાથે શિક્ષાપત્રીની અંદર મહારાજે પોતે જે આજ્ઞા કરી છે, વિશેષ નિયમો પાળવાની વાત કરી છે, તો એમાં પહેલો જ નિયમ છે કે ભગવાનની કથાનું શ્રવણ કરવું. જો આમ તેઓ નિયમોની વાત આવે એટલે હમણે મેં તમને વાત કરી એમ કે નિયમો કોઈને ગમતા નથી, એટલે નિયમ તો પાળવા જ પડશે. કારણ કે અત્યારે આપણે 21મી સદીની અંદર છે ને રહીએ છીએ, એટલે કે અત્યારે આધુનિકતા એટલી બધી છે, લોકોના જીવન ધોરણ એટલા બધા ઊંચા છે કે સ્વચ્છંદી સમાજની અંદર બધા લે છે. અત્યારે ખાવું, પીવું, હરવું, ફરવું, આરામ કરવો, બસ આ બધાય તે છે ને ક્ષણિક એવો આનંદ માટે છે ને આપણે નિયમોનો લોપ કરવી છે. અને ઘણા બધાને એવું પણ લાગે છે કે આ નિયમો રહ્યા ને બંધન છે, પરંતુ થોડોક જો વિચાર કરીએ ને તો ખરેખર વાસ્તવમાં બંધન છે નહીં. કારણ કે જો ટ્રાફિક સિગ્નલની અંદર તમે જો એનો નિયમનો ભંગ કરો ને તો તમને દંડ પણ લાગે ને તમારું એક્સિડન્ટ પણ થાય. તમે એમ કહો કે ના ના, હું તો 20-30 વર્ષથી ગાડી હાંકું છું, હું તો રોંગ સાઈડમાં જ ગાડી ચલાવીશ, મને તો આવડે છે, તો તમારું એક્સિડન્ટ થશે. કોઈક અન્યની ભૂલના લીધે તમે મૃત્યુ પામશો ને તો દંડ રહ્યો ને એ ઓલા સામેવાળાને નહીં થાય પણ તમને થશે. તો જો આવી રીતે ટ્રાફિક નિયમોનું પણ આપણે પાલન કરીએ છીએ. કોઈ વૃક્ષ એમ કે ચલો કેરીનું વૃક્ષ હોય અને આંબો એમ કે આ જે મૂળિયા રહ્યા ને એ મારા માટે બંધન છે, હું કાંઈ ચાલી નથી શકતો એક જગ્યાએ બીજી જગ્યાએ, તો જો મૂળ નથી ને તો પછી આંબાની અંદર કેરી પણ નહીં આવે, એ પછી કોઈ પણ પ્રકારનું પાણી કે જમીન કે પોષક તત્વો પણ આંબાને મળશે નહીં. ખરી પડશે, અરે પડશે અને લાકડું થઈ જશે. કોઈક માછલી એમ કહે કે હું તો તરતા મને આવડે છે અને હું તો જીવું છું અને મને કેમ આ પાણીની અંદર જ રાખે છે, તો એ જો એમ કરશે ને કે હું તો પાણી બહાર જાઉં અને મને થોડો આ નિયમમાં રહેવું ગમે, તો બહાર જશે ને તો તરફડીને મરી પણ જશે. તો એમ જો ઘણા બધા નિયમો આપણને લાગે કે વાસ્તવમાં આ સારા છે, પરંતુ હકીકતમાં એનાથી ફાયદાઓ પણ એટલા બધા થાય છે. ખરાબ લાગશે અમુક વાર શરૂઆતની અંદર, પણ વાસ્તવમાં એ પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે આ ધર્મના બંધન એ બંધન નથી પણ મુક્તિના સાધન છે. તો આ મુક્તિના સાધન આપણે મેળવવા માટે ભગવાને જે આપણને આજ્ઞા કરી છે કે કથા વાર્તાનો નિયમ રાખવો.
જો કથા વાર્તા 9 પ્રકારની ભક્તિ એ મહારાજે વાત કરી છે, એમાં જો પ્રથમ નંબર ઉપર જો ભક્તિ જે આવતી હોય ને તો કથા વાર્તા સાંભળવી. કારણ કે કથા વાર્તાથી જીવ છે ને તૃપ્ત થઈ જાય છે. દરેક સંશયો રહ્યા ને એ જીવ પ્રાણી માત્રના નાશ પામે છે. અને એક જીવાત્માને પણ શુદ્ધ આ કથા વાર્તા કરે છે, એ Swaminarayan Bhagwan વચનામૃતની અંદર કહે છે. તો આ કથા વાર્તાનો નિયમ આપણે અવશ્ય રાખવો, કારણ કે જેટલું કથા વાર્તા આપણા જીવનની અંદર દ્રઢ અંગ હશે ને તો આપણી આજ્ઞા તો દ્રઢ થશે જ તે, પણ સાથે સાથે ઉપાસના અને પતિવ્રતાની ટેક એટલે કે નિષ્ઠા દ્રઢ થશે. અને જો સ્વરૂપ નિષ્ઠા દ્રઢ કરવા માટે કથા વાર્તા જરૂરી છે કે મને જે ભગવાન અને સંત મળ્યા છે એ જ મોક્ષના દાતા છે અને તેમના થકી જ મારું કલ્યાણ છે. જેમ કોઈ લીમડો હોય એની લીંબોળી તમને આપવામાં આવે તો લીંબોળી જ કયો, પછી એની જગ્યાએ કેરી આપે ને એમ કહો કે આ લીંબોળી છે તો ન કયો, કેમ? એમાં તમને દ્રઢ નિષ્ઠા થઈ ગઈ. બસ એવી જ નિષ્ઠા ભગવાનમાં રાખવાની છે કે મને જે ભગવાન અને મને જે સંત મળ્યા છે એ સાચા છે, એમના જે નિયમ ધર્મ આપેલા છે એ નિયમ ધર્મ પ્રમાણે મારું જીવન છે ને દ્રઢ બનાવવાનું છે. અરે વિચાર તો ખરો થોડોક આપણા જીવનો કે આ 84 લાખ યોની બાદ મનુષ્ય દેહ મળે છે, વાત સાચી, પરંતુ જન્મ મરણ રહ્યો ને એનો રોગ આપણો ટળતો જ નથી. ગર્ભવાસની અંદર આવવું પડે છે. તમે જુઓ શરીરની અંદર જેટલું પણ આપણે નાખીએ છીએ પણ બહાર કેવું નીકળે છે જેને આપણે જોઈ પણ નથી શકતા. એ કાન હોય કે ગુદા હોય કે પછી મળદ્વાર હોય કે મૂત્ર માર્ગ હોય કે પછી આપણું મુખ પણ ભલે હોય, મુખમાં જ નીકળે છે શું? એ ઉલટી જ હોય, થૂક જ હોય. નાક તમે જુઓ, આંખ જુઓ, આંખમાંથી કોઈ દિવસ તમને સારું દ્રવ્ય નીકળતું જોયું? આવો આ દેહ છે. દેહની અંદર જેવું નાખો ને એ સામે તમને આમ સૂંઘી ન શકાય, જોઈ ન શકાય એવો આ દેહ છે. પરંતુ આ દેહમાં જે રહેલો જે આત્મા છે ને એ હૃદયની અંદર ભગવાન નિવાસ કરીને બેઠેલા છે. અને કલ્યાણ આપણું આત્માનું કરવાનું છે. આ સ્થૂળ દ્રષ્ટિએ તમે ગમે એટલો શણગાર કરશો એ કાંઈ કામમાં નહીં આવે, પરંતુ તમે આંતરિક રીતે તમે સાધના કરશો તો સાક્ષાત્કાર અવશ્ય થશે અને તમારું જીવનું પણ કલ્યાણ થશે. એટલે કલ્યાણ કરવાની ભાવનાથી આપણે આ નિયમ ધર્મો પાળવાના છે, નહીં કે કોઈને બતાવવા માટે. અને યાદ એક એ પણ રાખવા, chaturmasna niyamo રહ્યા એને પાલન કરવાની અંદર કોઈ દિવસ આપણે એમાં નપુંસકતા રાખવાની નથી. કારણ કે એક વખત નિયમો પાળવાનું શરૂ કરી દીધું પછી એમાં ઢીલાશ ચાલે નહીં. આમ જાળવી રાખે ને એવી રીતે નિયમો રાખવા. એ પછી કોઈ વાંચનનો હોય, કીર્તનનો હોય કે મંત્ર જાપનો હોય કે પ્રદક્ષિણા હોય કે સાક્ષાત દંડવતનો હોય. તો ભગવાને જે વાત કરી ભગવાનની કથાનું શ્રવણ, આ પહેલો નિયમ. તો કથાનું શ્રવણ દરરોજ તમે 30 મિનિટ, 1 કલાક, 2 કલાક કરી શકો. બીજો નિયમ છે વાંચનનો. તો આપણા જે જીવન ચરિત્રો છે, પ્રમુખ સ્વામી મહારાજ હોય કે મહંત સ્વામી મહારાજ હોય કે ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, Swaminarayan Bhagwan, તો સત્સંગી જીવન તમે વાંચી શકો. વચનામૃતને સ્વામીની વાતો છે.
જો વચનામૃત તો મહારાજની પરાવાણી છે અને એમનું સ્વરૂપ છે. તો આપણે જે ધર્મ, જો હવે આપણે સ્વામિનારાયણ ભગવાનનો ધર્મ ન પાળતા હોય તો આપણે રામ ભગવાનનો, તો રામચરિત માનસ છે, શ્રી કૃષ્ણ ભગવાનને માનતા હોય તો શ્રીમદ ભગવદ્ ગીતા છે, ભાગવત પુરાણ છે. આ બધાનું વાંચન કરવું. અને જો વાંચન ન કરવું હોય તો ઘણી વખત આપણને યુટ્યુબની અંદર એવી અમુક ચેનલો હોય છે. હવે આપણી ચેનલની જ વાત કરીએ તો આપણે પ્રવચનો અલગ અલગ વિષય ઉપર આપણે મૂકતા હોઈએ છીએ, તો આ પ્રવચનો પણ તમે સાંભળી શકો. અથવા અન્ય કોઈ ચેનલની અંદર તમને કોઈક સારું તમારું તમને ગમતું હોય, એટલે કઈ રીતે આપણા સ્થૂળ દ્રષ્ટિએ નહીં, આંતરિક રીતે આપણી જીવની વૃદ્ધિ થતી હોય, નિયમ ધર્મમાં દ્રઢ થતા હોય એવા આપણે પ્રવચનો પણ સાંભળી શકીએ. તો જો વાંચન તો સાથે શ્રવણ પણ જરૂરી છે. પછી આપણે કીર્તન, તો જે મહારાજના પદો હોય, મૂર્તિના જે સ્વરૂપના હોય, તો આવી રીતે દરરોજ એક કીર્તન પણ મહારાજ આગળ, એટલે કે આપણી પાસે જે ઘરની અંદર જે મંદિરિયું છે તેની આગળ આપણે બેસીને કીર્તન પણ એક બે પદ કે ચાર પદ ગાઈ શકીએ. પંચામૃત સ્નાને કરીને આપણે મહાપૂજા પણ કરી શકીએ. ભગવાનના સ્ત્રોતનો આપણે પાઠ પણ કરી શકીએ. આપણે સ્વામિનારાયણ મહામંત્ર અને દરેક સ્વામી ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતની અંદર જ કહે છે, કોઈ પણ મુશ્કેલી આવે તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું એટલે મુશ્કેલી ટળી જશે. તો વિચાર કરો, સ્વામિનારાયણ મહામંત્રનો આટલો પ્રતાપ છે, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ આપણે જે ધર્મની મંદિર માનતા હોય, રામ હોય, બાપા સીતારામ હોય કે કોઈ પણ હોય, આપણે આપણા માતાજીને પણ માનતા હોય તો એમને આપણું સ્મરણ કરીએ. આ chaturmas દરમિયાન પ્રદક્ષિણા પણ કરી શકીએ. 5, 11 કે 21 કે 25 કે અમુક 51 કરે છે, અમુક 100 પણ કરે છે, અરે અમુક તો 200 પણ પ્રદક્ષિણા કરતા જોવા મળે છે. તો પ્રદક્ષિણા પણ નિયમ લઈ શકીએ. સાક્ષાત દંડવત પ્રણામ કરવા એનો પણ એક નિયમ રાખવો. તો આ chaturmas દરમિયાન આવા નિયમો આપણે રાખી શકીએ છીએ. અને મહારાજ પણ વચનામૃતની અંદર તેઓ ગઢડા મધ્યના 6માં કહે છે અને એક સુંદર દ્રષ્ટાંત આપીને કહે છે કે આ નિયમો કેટલા મહત્વના છે. તો જેમ કોઈ મોટો શાહુકાર હોય, મહારાજ તો દ્રષ્ટાંત જ આપે છે કે શાહુકાર હોય અને હુંડી લખી આપે એટલે કાગળમાં આપણને એક રૂપિયો દેખાય નહીં, પણ એ રૂપિયા તોય કેમ છે? સાચા ગણે છે. કેમ? કારણ કે હુંડી જે શાહુકાર ઉપર લખી છે ને એને જ્યારે એ આપે એટલે હુંડીમાંથી એક રૂપિયાનો ઢગલો થાય. એમ છે ને મોટા પુરુષ અને આપણને સત્પુરુષ જે કહે છે અને Swaminarayan Bhagwan આપણને જે આજ્ઞા કરે છે અને જે ધર્મ પળાવે છે એ આપણને અત્યારે કાંઈ દેખાય નહીં, વિધિ નિષેધમાં જણાય નહીં, પરંતુ એ મોટા પુરુષની આજ્ઞા જે પાળે એનું અવશ્ય કલ્યાણ થાય. જે હુંડીમાંથી રૂપિયા નીસરે ને એમ અત્યારે ચેક તમને આપે 1 લાખનો, તમે એને જો જ્ઞાન હશે તો મનાશે ઓહો 1 લાખમાંથી 1 લાખ મળશે આપણને, વટાવશું ત્યારે. તો બસ તેવી જ રીતે છે ને ચેક જેમ છે ને એમાં હુંડી પણ પહેલાંના સમયની અંદર આવતી હતી. તો એવી રીતે આપણને જે આજ્ઞા અને નિયમો આપે છે, આવા chaturmas niyamo હોય તે અગત્યના જ છે, મહત્વના છે, વિશેષ પાળવાના છે. કારણ કે વિશેષ કરીને ભગવાનને આપણે પ્રસન્ન કરવા હોય તો આપણે કરવા પડે. તો આ એક ધ્યાનમાં રાખવું. અને જો મનુષ્ય જીવનનો મુખ્ય ધ્યેય શું છે? કલ્યાણનો.
અને એ આપણને નિયમ પાલનથી પ્રાપ્ત થાય છે. અને જીવન દરમિયાન પણ મનુષ્ય જે ઝંખે છે એ શાશ્વત સુખ એને મેળવવું છે, આનંદ જોતવો છે એના જીવનની અંદર, તો એ પણ નિયમ પાલનથી જ આવશે. તમે જો કોઈ રમત હોય, ફૂટબોલ હોય, હોકી હોય કે ક્રિકેટ હોય, આ બધામાં નિયમો આવે છે. Rules and regulation is compulsory in the world. એટલે કે દુનિયાની અંદર નિયમો રહ્યાની ફરજિયાત પાલન કરવાના હોય છે. તો આ નિયમો જેટલા જીવનની અંદર દ્રઢ હશે ને એટલે આપણે વિશેષ કરીને આગળ વધી શકીશું. અને નિષ્કાંત સ્વામી કહે છે કે ઠેલી નિયમને કામ ન કરવું, મર હોય લાભ જો લાખનો, તોય લલચાવીએ નહીં લેશ મનને, જાણીએ મળાવો કાખનો. અરે લાખ એ સમયની અંદર લાખ, અત્યારે કરોડો રૂપિયા મળતા હોય ને તોય નિયમને ઠેલીને કોઈ કાર્ય કરવું નહીં, કારણ કે નિયમ રહ્યા ને એ ભગવાને આપેલા છે. એકાંતિક ધર્મ સિદ્ધ કરવા માટે એ નિયમો જરૂરી છે. જેટલા પણ નિયમો આપણા જીવનની અંદર દ્રઢ હશે એટલા આપણે વધુ સુખી, અને જેટલા નિયમો નહીં હોય એટલા સમજી લેવાના ગુણાતીતાનંદ સ્વામીની ભાષાની અંદર ફાફા પડશે. તો આપણે વિશેષ કરીને ભક્તિભાવથી આ શ્રાવણ માસની અંદર શ્રાવણ માસની અંદર અમુક નિયમો પાળતા હોય છે, એમાં મહારાજે આજ્ઞા કરી. એમ આપણે આ chaturmasની અંદર વિશેષ નિયમો પાળવાના છે અને એની કાળજી પણ રાખવાની છે. તો આ તમને ચેનલની અંદર સમયાંતરે એક પછી એક દરરોજ એક એક chaturmasના નિયમ સંબંધિત પ્રવચનનો એક વિષય હશે અને આ વિષય સંબંધિત પ્રવચન પણ હશે. તો આ ચેનલની અંદર તમે અવશ્ય વિઝિટ કરજો, બીજાને પણ મોકલજો, જેથી તેમના નિયમો પણ સચવાય અને જીવનમાં એમને એક આંતરિક શુદ્ધિ પણ થાય. બાહ્ય રીતે તો થશે જ તે, પણ આંતરિક શુદ્ધિ લીધે બાહ્ય પણ થવાનું છે. અને જે આપણે અક્ષરધામ, એક નિશાન અક્ષરધામ, અંતર અક્ષરધામ કરવાનું છે. બહાર તો અક્ષરધામ, ઉપર તો છે જ તે, પણ અંતરથી અક્ષરધામ એવું કરવાનું છે કે આપણને ગમે તેવો પ્રશ્ન આપણા જીવનની અંદર ન આવે છતાં આપણે સ્થિર રહીએ. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને સ્થિત પ્રજ્ઞના લક્ષણો કીધા છે. તો એવી સ્થિત પ્રજ્ઞતા એટલે કે સુખ કે દુઃખ કે હાર કે પછી વિજય, એમાં પણ સમવર્તે છે, સમભાવ તેને છે. એને તમે આપો તોય ભલે, ન આપો તોય ભલે. તો આવી ભાવના છે ને આપણા જીવનની અંદર દ્રઢ કરવાની છે, કારણ કે સમજણથી જ સુખી છે વ્યક્તિ, અને જે સુખી છે એનામાં સમજણ જોવા મળશે. નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય કે પ્રમુખ સ્વામી મહારાજ હોય કે મહંત સ્વામી મહારાજ હોય કે શ્રી કૃષ્ણ ભગવાન હોય કે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ હોય, દરેકના જીવનની અંદર દુઃખની અંદર પણ સ્થિરતા છે ને, તો એ સ્થિરતા છે સમજણથી. આ સમજણ ક્યાંથી આવશે? તો કથા વાર્તાથી આવશે. કથા વાર્તાનું શ્રવણ, એ શબ્દો આપણે જેટલા વધુ વધુ દ્રઢ કરીશું, જેટલા જેટલા વધુ વધુ સાંભળીશું અને નિયમમાં લેવાનો પ્રયત્ન કરીશું, એટલા આપણે વધુ સુખી. હવે ઘણા બધાને એક પ્રશ્ન એવો પણ થાય કે અમે ભક્ત છીએ, અને છતાં પણ અમારા જીવનમાં દુઃખ આવે છે. તો આ પ્રશ્નનો જવાબ ચાલો આપણે શ્રીજી મહારાજને પૂછીએ. તો વચનામૃતનું તમે ગઢડા પ્રથમનું 34મું વચનામૃત વાંચો ને, ત્યારે શ્રીજી મહારાજે આ પ્રશ્નનો જવાબ સરસ મજાનો આપ્યો છે કે જો વચનને વિશે રહે ને તો જેવો ભગવાનનો આનંદ છે ને તેવો આનંદ એને થાય, જેવો મને આનંદ છે ને એવો એને રહે. અને જેટલું ભગવાનનું વચન લોપે એટલો એના ક્લેશ થાય, એટલે કે ઝઘડા થાય, પરિસ્થિતિ વિપરીત આવે. એ સિવાય ભગવાન એમાં સ્પષ્ટતા કરે છે કે ભગવાનથી જે વિમુખ જીવ છે, એટલે કે જે ભક્ત નથી, તો એને જે સુખ દુઃખ આવે ને તો એના પોતાના કર્મે કરીને આવે છે. અને જેને ભગવાનના ભક્ત હોય ને જેટલું દુઃખ આવે છે ને તો એ તુચ્છ પદાર્થના અર્થે જેટલું દુઃખ થાય છે એનો આજ્ઞા લોપે કરીને થાય છે, અને જેટલું સુખ થાય છે એટલું ભગવાનની આજ્ઞા પાળીને કરે થાય છે. એટલે આપણા જીવનની અંદર આપણે ભક્ત ભલે હોય પણ નિયમ ધર્મમાં જો કાચપ હશે તો વાસ્તવમાં આપણા જીવનની અંદર પણ દુઃખ હશે જ તે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આ ચાતુર્માસના નિયમોનું મહત્વ વિશેષ વધતું રહે અને આજથી જ તે એવો સંકલ્પ કરીએ, કારણ કે ગુજરાતીની કોઈ દિવસ કાલ આવતી નથી કે કાલ કરીશ કાલ કરીશ, કે આજ તો અડધો દિવસ વહી ગયો છે તો આવતીકાલથી શરૂ કરીશ, તો એક દિવસ આ ચાતુર્માસનો નિયમનો વહી ગયો, તો આજથી જ શરૂ કરીએ. અને જો નિયમો નથી પળાતા તો હું તમને એક સામાન્ય એક ટિપ્સ આપું કે તમને ખબર પડે કે એ ટિપ્સ તમે વાપરશો ને, કારણ કે જે જે મોટા પુરુષો રહ્યા ને એમને આ જીવનની અંદર એપ્લાય કરેલું છે. તો ટિપ્સ કેવી છે કે તમે જો નિયમ ચૂકી જાઓ, બનવાનું છે એવું, તો તમારે પોતાના છે ને શરીરને દંડ દેવાનો. એટલે કેવો દંડ? એક ટાઈમ જમવાનું નહીં, પછી ફોન એક દિવસ નહીં અડવાનો, પછી તો 51 તમારે પ્રદક્ષિણા કરવાની ફરજિયાત, પછી તમે તો ફરજિયાત તે તમારે છે ને 3 ટાઈમ એક ઉપવાસ કરી નાખવાનો, એક ટાઈમ નહીં આખો દિવસ ભૂખ્યું રહેવાનું, પછી બહાર જ નહીં જવાનું એક દિવસ, એટલે ઘરની અંદર પુરાઈ જવાનું જેલની જેમ, એક દિવસ મૌન રહી જવાનું. આવા છે ને જે મનને છે ને ન ગમે ને એવા તમારે થોડાક નિયમો આપવાના, રૂલ્સ. એટલે ચાતુર્માસના નિયમો અવશ્ય પાલન થઈ જશે. અને ભગવાનને સંત કેવા દયાળુ છે, તો ગુણાતીતાનંદ સ્વામીએ જ વાતમાં કહ્યું છે એ ભગવાનને સંત એટલા દયાળુ છે કે તમે નિયમ ધર્મો પાળવાની શરૂઆત કરો ને પ્રયત્ન કરો ને, try and try and will be successful. અહીંયા ભગવાન કેટલા કૃપાવાન છે, દયાળુ. તો તમે એક વખત નિયમો પાળતા હોય, ફરી વખત તમે હેઠા પડો, ફરી વખત પાલન કરવાનો તમે નિર્ણય લો ને, એમાં જ ભગવાન રાજી થઈ જશે, કારણ કે પ્રયત્નશીલ તો તમે છો. અને ભગવાને અને ગુણાતીત સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું કે કોઈ આંબો હોય, કેરિયું આમ ટીંગાતી હોય, તમે નાના હોય, તમે પહોંચી ન શકો, ઠેકડા મારો, એટલે આવવાની જ નથી જ તે કેરી, કારણ કે તમે નાના છો, હાથ તમારા નાના છે. એટલે ભગવાન કેવા દયાળુ છે કે એ કેરી તોડીને તમને હાથમાં આપી દેશે. બસ બસ આ જ તે વાત સમજવાની છે કે આપણે પ્રયત્ન કરીશું ને તો અવશ્ય સફળતા સુધી પહોંચશું. આધ્યાત્મિક માર્ગે તો ખરી, સામાજિક ક્ષેત્રની અંદર તે આધ્યાત્મિક સાથે સાથે તમે ધંધાકીય ક્ષેત્ર કયો, કૌટુંબિક ક્ષેત્ર, બધા ક્ષેત્રની અંદર આપણે આગળ વધીશું. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ જેમ આ chaturmasનો મહિનો આજથી શરૂ થાય છે, એટલે કે અષાઢ સુદ એકાદશીનો દિવસ, તો આજના પવિત્ર દિવસે આપણા જીવનની અંદર પણ chaturmasના નિયમ આપણે દ્રઢ કરી શકીએ એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.